નું ભાઈ બધું કામ ચાલુ હતું ભાઈ. આપણે જીરું ઉપાડવાનું કામ ચાલુ છે ભાઈ. અને તમે દર્શક મિત્રો તમે જોજો ભાઈ, જીરું આપણે કેટલું થાય વીઘે ભાઈ, દર્શાવજો ભાઈ, બરોબર. જીરું આજે આપણે પાકી ગયું હોય ને ભાઈ, બહુ જોરદાર જીરું છે ભાઈ. વીઘે કેટલા મણ થાય ને ભાઈ, અનુભવી માણસ કોમેન્ટ કરજો ભાઈ, જોજો. જીરું પણ ઉપાડવાનું ચાલુ કરી દીધું ભાઈ, આટલું ઉપડી ગયું છે જુઓ આ. અને ભાઈ હજી આપણા મજૂર પણ ભાગ્યા છે ભાઈ, ઉપાડે છે. થોડું થોડું લીલું છે રહેવા દીધું છે આપણે, જુઓ. કોમેન્ટ કરજો ભાઈ. ને ઘણા વીડિયો પણ બહુ જોરદાર જોવા જેવા છે આપણા ચેનલમાં ભાઈ, સબસ્ક્રાઈબ કરતા આવજો ભાઈ. ખોટા ભાઈ મન થયા વીડિયો નહીં આવે ભાઈ, બધા માહિતીવાળા જ આવશે ભાઈ, એટલે સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં અને શેર કરો ભાઈ. અને મિત્રો આ આપણે હેરો કર્યો છે, જુઓ જીરામાં આવા શેરા કરવામાં આવે છે. જો કોમેન્ટ કરજો ભાઈ, ક્યાંથી ક્યાંથી જોવો છો એ બધા. આપણે જીરાનો શેરો છે, શેરા કરવામાં આવે છે, જુઓ પડદે કોમ. આવી રીતે પાથરા કરવામાં આવે છે.